લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેવામાં ગુજરાતની ખૂબ ચર્ચિત એવી bharuch લોકસભા બેઠકને લઈને રોજબરોજ નવા જૂની જોવા મળી રહી છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધનના ભરૂચના ઉમેદવાર ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે ભરૂચમાં અન્ય એક પાર્ટીની એન્ટ્રી થવાની છે અને જેના કારણે bharuch બેઠકનું સમીકરણ બદલાવાનું છે. નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ઇન્ડિયા ગઠબંધનના ભરૂચના ઉમેદવાર chaitar vasava હાલ જોરશોરથી પોતાના મત વિસ્તારમાં ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ભરૂચમાં આદિવાસી મતદારો જે પડખે ઊભા હોય તે પાર્ટી જ ચૂંટણી જીતે છે, પરંતુ ભરૂચમાં મુસ્લિમ ફેક્ટર પણ જીત હારના સમીકરણો બદલી શકે છે, એટલે મુસ્લિમ મતોની વસ્તી પણ ચૂંટણીમાં નિર્ણાયક સાબિત થઈ શકે છે. bharuch લોકસભા બેઠક પર પાંચ લાખ પચાસ હજાર આદિવાસી મતદારો છે. તેની સિવાય અન્ય બીજા નંબરે મુસ્લિમ મતદાર આવે છે, જેમની સંખ્યા ત્રણ લાખની આજુબાજુમાં છે. આ મતદારો કોંગ્રેસની કમિટેડ મતબેંક કહેવામાં આવે છે, પરંતુ આ ચૂંટણીમાં કોંગ્રેસ નહીં પરંતુ આમ આદમી પાર્ટી ચૂંટણી લડી રહી છે, એટલે ઈવીએમમાં પંજાનું નિશાન જ નથી. ત્યારે કોંગ્રેસની આ વોટ બેંક કેવી રીતે આપને મત આપશે તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે અધૂરામાં પૂરું કરવા અહીંથી એઆઈએમઆઈ એમએ પણ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, જેના કારણે મુસ્લિમ મતદારોમાં ભાગલા પડી શકે છે. હવે સવાલ એ થાય છે કે જો મુસ્લિમ મતદારો આમ આદમી પાર્ટી તરફી મતદાન નહીં કરે તો ચૈતર વસાવાનું ભરૂચમાં જીતવું મુશ્કેલ બની શકે છે. સાથે જ કોંગ્રેસમાં હજુ પણ નારાજગી જોવા મળી રહી છે. mumtaz patel અને Faisal પટેલને ગઠબંધનથી વાંધો છે અને ભરૂચમાં જ્યારે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આવી ત્યારે પણ આ નેતાઓ જોવા મળ્યા ન હતા. એટલે કોંગ્રેસ જમીન પર આમ આદમી પાર્ટીને કેટલી મદદ કરશે તે અહીં સૌથી મોટો સવાલ છે. ચૈતર વસાવા માટે હાલ ભરૂચમાં અનેક પડકાર છે. મુસ્લિમ મતોમાં ભંગાણ છે, કોંગ્રેસના નેતાઓની નારાજગી છે અને હવે આમ આદમી પાર્ટીના આદિવાસી વોટ બેંકમાં પણ ગાબડા પડી શકે છે. ભરૂચમાં ચૈતર વસાવાને ટક્કર આપવા માટે ભાજપે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાને ભાજપમાં સામેલ કર્યા છે, એટલે મહેશ વસાવા પણ આદિવાસી મતદારોમાં ભાગલા પાડી શકે છે. એટલું જ નહીં પરંતુ હવે છોટુ વસાવાએ પણ ભરૂચમાં પોતાના ઉમેદવાર ઊભા રાખવાની જાહેરાત કરી છે, એટલે ભરૂચમાં આદિવાસી સંગ્રામ ખૂબ જ રોમાંચક બની ગયો છે અને ભાજપે મનસુખ વસાવાને મેદાનમાં ઉતારી દીધા છે. ચૂંટણીની જાહેરાત પહેલા જ સતત બદલાતા સમીકરણો અને જોડતોડની નીતિ રાજનીતિ bharuch લોકસભાને વધુ રસપ્રદ બનાવી દીધી છે. આવી સ્થિતિમાં રાજકીય પંડિત માની રહ્યા છે કે જો મુસ્લિમ મતો આમ આદમી પાર્ટીથી દૂર રહે તો ચૈતર વસાવાનું ભરૂચમાં જીતવું ખૂબ મુશ્કેલ છે. આદિવાસી અને મુસ્લિમ મતો જ ભરૂચમાં જીત અને હારના સમીકરણ નક્કી કરે છે. bharuch જિલ્લાના ડેડિયાપાડાની બેઠક છોડીને તમામ બેઠક ભાજપ પાસે છે. આવી સ્થિતિમાં bharuch ખૂબ જ મોટી રસાકસી ઊભી થઈ શકે છે. ભાજપમાં જઈને કેસરીઓ કરનાર બીટીપી નેતા મહેશ વસાવાએ ગઈકાલે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે આપની જીતવાની શક્યતા જ નથી, ચૈતર વસાવા ક્યાંય ખોવાઈ જશે અને કોઈને ખબર પણ નહીં પડે. તો બીજી તરફ ગઈકાલે ભરૂચમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંયુક્ત બેઠક પણ યોજાઈ હતી, જેમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને જીતાડવા કોંગ્રેસના આગેવાનોએ આહવાન કર્યું હતું. જોકે આ બેઠકમાં કોંગ્રેસના કેટલાક નારાજ આગેવાનો બેઠકથી અળગા રહ્યા હતા. ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા પૂરી થયા બાદ આજે ચૈતર વસાવાએ પત્રકાર પરિષદ યોજી હતી અને તેમની આગામી કાર્યક્રમની જાહેરાત કરી હતી. આગામી ચૌદ માર્ચથી ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા તમારો દીકરો તમારે દ્વાર કાર્યક્રમ શરૂ કરશે. તમારો દીકરો તમારે દ્વાર કાર્યક્રમમાં ગામડાઓ અને શહેરોમાં જઈને chaitar vasava door to door લોકોને મળશે. સાંભળો આ અંગે આગળની રણનીતિ શું છે અને ચૈતર વસાવાએ શું કહ્યું તે સાંભળો.
બાવીસમી ફેબ્રુઆરીના રોજ ઝઘડિયાથી અમે જે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી હતી, એમના માધ્યમ થકી અમે ત્રણસો ને છ ગામડામાં ગયા, ત્યાંના લોકો સાથે મળ્યા, એમની સાથે સંવાદ કર્યો. ખૂબ સમસ્યાઓ આ વિસ્તારમાં છે. આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં અહીંના યુવાઓને કાયમી રોજગારી નથી, શ્રમિકોનું ખૂબ શોષણ થાય છે. જીએમડીસીઓમાં જે ગામડાઓ સંપાદિત કર્યા કરવામાં આવ્યા છે એમને યોગ્ય વળતર નથી મળ્યું અને ફરી રાજપારડી લિગ્નાઇટ બે પ્રોજેક્ટ આવે છે, એમાં નવા ગામોને પણ સંપાદિત કરવાની તજવીજ ચાલે છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવેમાં બત્રીસ ગામોની જમીનો ગયેલી છે, એમને પણ આજ દિન સુધી વળતર નથી આપ્યું અને જેમને વળતર આપ્યું છે એ નવસારી, સુરત અને વલસાડના ખેડૂતની સરખામણીમાં ખૂબ જ ઓછું છે. તેવી જ રીતે આ વિસ્તારમાં નલ સે જલ યોજના હોય, ટ્રાઇબલની યોજના હોય, આયોજન અધિકારીની યોજના હોય કે નગરપાલિકાની યોજના હોય, તમામ યોજનાઓમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. નાનું કામ કરવા માટે પણ પૈસા આપીને આપીએ તો જ કામ થાય છે એવી લોકોની ફરિયાદ અમને મળી છે. આ વિસ્તારમાં દારૂબંધીની વાત થાય છે, પણ ગામડે ગામ દારૂના અડ્ડાઓ પણ ચાલે છે, એમાં પણ સદંતર સરકાર નિષ્ફળ ગયેલી છે. ત્યારે આ તમામ મુદ્દે અમે આટલા દિવસ એકવીસ દિવસ ફર્યા છે, ત્યારે લોકો ખૂબ મોટે પ્રશ્નો લોકોએ ઉઠાવ્યા અને લોકોએ અમને અમને સાંભળ્યા પણ છે. ત્યારે એમની તમામ સમસ્યાઓના જવાબદાર જો કોઈ હોય તો અહીંથી સરકારમાં બેઠેલા નેતાઓને હું માનું છું. અને આ વિસ્તારમાં સાંસદ શ્રી ત્રીસ વર્ષથી હોવા છતાં પોતાના કાર્યકાળ દરમિયાન એક પણ કાર્યકર કાર્યાલય ચાલુ નથી કરી શક્યા, એ દુઃખની વાત છે. અને ચોક્કસ નર્મદા નદીનું જે પૂર આવ્યું એમાં પણ સરકારે વળતર આપવાનો વાયદો કર્યો હતો, ત્યારે આ માનવ સર્જિત પૂરમાં પણ ખેડૂતોને આજ દિન સુધી વળતર નથી મળ્યું. માત્ર બાસઠ પોઈન્ટ બાસઠ કરોડ ને તેત્રીસ લાખ જ વળતર ચૂકવવામાં આવ્યું છે. ત્યારે સરકાર માત્ર ને માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી ચાલતી હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમારી આ યાત્રાનો છેલ્લો દિવસ છે, સમાપન કરીએ છીએ. આવતીકાલેથી તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ મારો ચાલુ થવાનો છે, એમાં તમામ રહેલા ગામડાઓમાં અને શહેરોમાં અમે પહોંચવાના છે.
ચૈતરભાઈ, આ એકવીસ દિવસની યાત્રાથી લોકોનું કેવું સમર્થન મળ્યું છે કે પ્રેમ કેવો મળ્યો છે?
એકવીસ દિવસની યાત્રામાં જે ગામમાં અમારો ત્રણ વાગ્યાનો સમય હોય અને અમે ચાર વાગે પહોંચીએ, છતાંય લોકો આરતી અને પોતાની હાથમાં ફૂલહાર લઈને અમારે આતુરતાથી રાહ જોતા હતા, અમને આશીર્વાદ આપતા હતા. અને તમામ સમાજ, આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ હોય કે રાજપૂત પટેલ સમાજ હોય, તમામ સમાજના લોકોએ અમને આવકાર્યા છે અને તમામ સમાજના લોકોએ અમારી પર એક ભરોસો મૂક્યો છે અને અમને અમને વિશ્વાસ આપ્યો છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં અમે જે ઉમ્મીદ સાથે એમને મત આપ્યા હતા એમાં એ લોકો સરકાર નિષ્ફળ નીવડેલી છે નીવડેલી છે ત્યારે આ વખતે ચૈતરભાઈને ખૂબ સમર્થન અને એમની લોકોએ સામેથી આવકાર આપ્યા છે.
ચૈતરભાઈ, આ યાત્રા ત્રણસો ને છ ગામોમાં તમે ફર્યા છો, પણ શહેરી વિસ્તારની જો વાત કરીએ તો એમાં તમારી યાત્રા દેખાઈ નથી, તેનું શું કારણ?
અમે શહેરો શહેરી વિસ્તારોમાં તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ હમણાં અમારો આવતીકાલથી ચાલુ થાય છે, એમાં અમે ઘરે ઘરે ડોર ટુ ડોર જવાના છે અને તમામ લોકોને મળવાના છે.
ચૈતરભાઈ, હાલની અંદર કોંગ્રેસની અંદર વિખવાદ ચાલી રહ્યો છે તમને સમર્થન આપવા બાબતે અને નહીં આપવા બાબતે, તે બાબતે આપનું શું કહેવું છે? હાલમાં પણ સુલેમાન પટેલ કરીને છે જોડવાના, એ ગઈ વખતે વિધાનસભા લડ્યા હતા, તે પણ તમારાથી નારાજ છે અને આવનારા સમયમાં ઉભા રહેવાનું કહે છે અપક્ષમાંથી.
મારે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મનાવટ નથી કે નથી, હું લોકોનું કામ કરું છું. લોકોની માંગ ઉઠી અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મને ઉમેદવાર જે તરીકે અહીંયા જાહેર કર્યો છે. કોઈ પણ કોંગ્રેસના નેતાઓ, તમે આગળ અમારી મિટિંગ હતી એમાં બધા મારી સાથે હતા, એક બે નેતાઓ પોતાના અંગત કારણોસર વિરોધ કરતા હશે, મને ખ્યાલ નથી, પણ આવનાર દિવસોમાં એમને પણ અમે મળીશું અને એમને પણ વિશ્વાસમાં લઈને આગળ વધીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને કોંગી આગેવાન સંદીપ માંગરોલાએ ગતરોજ સોશિયલ મીડિયા પર એક વિડીયો મૂક્યો છે, તેના પર આપ સંયોજક અરવિંદ કેજરીવાલ અને તમારા પર ટિપ્પણી કરી, તે બાબતે શું કહેશો?
હવે સંદીપભાઈએ શું મૂક્યું છે મને બહુ ખબર નથી. ગઈકાલે મારે ટેલિફોનિક એમની સાથે વાત પણ થઈ હતી અને એક બે દિવસમાં અમે મળવાના પણ છે, તો એમનું જે પણ મનદુખ હશે અમે સાથે બેસીને નિરાકરણ લાવીશું અને આવનારા દિવસોમાં એમના બધાના માર્ગદર્શનથી અમે આગળ વધીશું.
ચૈતરભાઈ, હાલની અંદર રાહુલ ગાંધીની જે યાત્રા આવી હતી, મોવીથી એન્ટર થઈ હતી અને નેત્રંગની અંદર એમણે લોકોને સંવાદ કર્યો હતો, તેની અંદર આપનું નામનું પણ ઉલ્લેખ નથી કરવામાં આવ્યું કે આ વ્યક્તિને જીતાડજો, તે વિશે તમારે કેટલું શું કહેવું?
રાહુલ ગાંધી જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ભરૂચ સંસદીય વિસ્તારમાં નેત્રંગમાં આવ્યા ત્યારે અમે એમનું સ્વાગત કર્યું. કોંગ્રેસના અગ્રણીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. રાહુલ ગાંધીજીએ શરૂઆતમાં હું નીચે હતો, મને જોઈને એમણે તરત ઈશારો કરી મને ત્યાં બોલાવી, મને ઉપર એમની સાથે જીપમાં બેસાડ્યા અને એમણે મને છેલ્લે પણ જતી વખતે પણ એમણે કીધું કે ચૈતરભાઈ, આખી કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો તમારી સાથે તન મન ધનથી મહેનત કરશે, તમારે જીતવાનું છે અને જ્યારે પણ તમારી મારા લગતે કંઈ પણ કામ હોય તમે મને ટેલિફોનિક ડાયરેક્ટ વાત પણ કરી શકો છો અને રૂબરૂ મળવાનું થશે તો તમે રૂબરૂ પણ આવીને મને મળી શકો છો. રાહુલ ગાંધીજીના શબ્દ હતા ત્યારે ચોક્કસ કોંગ્રેસ પાર્ટી હોય કે રાહુલ ગાંધીજી હોય, પૂરા અમને સમર્થન આપે છે અને અમે બધા સાથે છીએ.
ચૈતરભાઈ, આવનારા સમયની અંદર ફેઝલભાઈ, મુમતાજબેન અને છોટુભાઈ વસાવાને ક્યારે મળશો તમે?
આવનારા દિવસોમાં અગાઉ અમારે મુમતાજબેન સાથે એમના ઘરે મુલાકાત પણ થઈ છે, ટેલિફોનિક વાતો પણ ચાલે છે. આવનાર દિવસોમાં જ્યારે દિલ્હીથી આવશે એમને મળવાના છે. છોટુભાઈ વસાવા સાહેબ સાથે પણ ત્યાંના લોકો સાથે અમારી વાત થાય છે અને ટૂંક જ સમયમાં અમે એમના પણ આશીર્વાદ લેવા જવાના છે. અને અમે બધા માત્ર ચૈતરભાઈ નહીં પણ તમામ લોકો અમે સાથે રહીને ભરૂચ લોકસભામાં ભાજપાને કઈ રીતના પરાસ્ત કરી શકાય એ અમારી રણનીતિ હશે.
માઇનોરિટી વોટ મેળવવા માટે તમારો શું પગલું છે?
માઇનોરિટી સમાજ ખૂબ જાગૃત છે અને ખૂબ ઝીણવટથી જોઈ રહેલો છે કયા આગેવાન શું કરે છે, કોણ શું કરી રહ્યું છે, ભાજપાને કોણ લડત આપી રહેલું છે, ભાજપા સામે કોણ નિડરતાથી ઊભું છે. એટલે આ વખતે માઇનોરિટી સમાજે પણ મને વિશ્વાસ આપ્યો છે અને બધા અમારી સાથે રહેશે.
Okay okay.
Chaitar વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું કે જીઆઈડીસી હોવા છતાં પણ સ્થાનિક યુવકોને રોજગારી નથી મળતી. જીએમડીસી માટે જે ગામડાઓ સંપાદિત કરવામાં આવ્યા છે તેમને યોગ્ય વળતર પણ ચૂકવવામાં નથી આવ્યા. નેશનલ હાઈવે માટે બત્રીસ ગામોની જમીન ગઈ છે, તેમને પણ આજ દિન સુધી વળતર ચૂકવવામાં નથી આવ્યું. અને એક બાજુ દારૂબંધીની વાતો થતી હોય છે, પરંતુ બીજી બાજુ ગામે ગામ દારૂના અડ્ડા ચાલતા હોય છે. સાથે જ તેમણે કહ્યું છે કે રાહુલ ગાંધીએ તેમને જણાવ્યું છે કે કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો ચૈતર વસાવાને સમર્થન આપશે. જોકે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા દરમિયાન સ્વર્ગસ્થ અહેમદ પટેલના દીકરી mumtaz patel અને Faisal પટેલનું નિવેદન હજી સુધી સામે નથી આવ્યું, જેથી તેમની નારાજગી દૂર થઈ હોય તેવું સ્પષ્ટ નથી થયું. તેવામાં જો એઆઈએમઆઈએમ અને છોટુ વસાવા ભરૂચ બેઠકથી તેમના ઉમેદવારોને ઊભા રાખે છે તો ચૈતર વસાવા માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. આ જ પ્રકારની રાજકીય ચર્ચાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.